અસલામ વાલેકુમ. કેમ છો વિદ્યાર્થી મિત્રો? બધા મજામાં? જે કે એમબીપીએસ ઓનલાઈન શિક્ષણમાં આપનું સ્વાગત છે. ધોરણ ચાર, વિષય પર્યાવરણ, જેમાં આજે આપણે પાઠ વીસ ખોરાક અને મજા ભણીશું. તો ચાલો શરૂ કરીએ પ્રકરણ વીસ, ખોરાક અને મજા. ટ્રિંગ ટ્રિંગ ટ્રિંગ, દરવાજાની ઘંટડી વાગી. દરવાજાની ઘંટડીનો અવાજ આવ્યો, ટ્રિંગ ટ્રિંગ ટ્રિંગ. મનપ્રીતે દરવાજો ખોલ્યો તો દિવ્યા અને સ્વસ્તિક હતા. દરવાજો કોણે ખોલ્યો? મનપ્રીતે. અને દરવાજા પર કોણ ઊભું હતું? દિવ્યા અને સ્વસ્તિક. સુરજીત, જો કોણ આવ્યું છે, તેણે ઉત્તેજિત થઈને કહ્યું. તેણે સુરજીતને બૂમ પાડીને કીધું કે સુરજીત, જો કોણ આવ્યું છે, એમ ઉત્તેજિત થઈને કીધું. સુરજીત દોડતી આવી જ્યારે તેણે તેના મિત્રોને જોયા અને ખુશીથી તેમને બાથ ભરી લીધી. સુરજીત તરત દોડતી આવી અને તેણે તેના મિત્રોને જોયા કે આ તો તેમના જૂના મિત્રો છે, દિવ્યા અને સ્વસ્તિક. તે એક એમણે જોઈને એમણે ખુશીથી તેમણે બાથ ભરી લીધી. તમે ક્યારે છાત્રાલયથી આવ્યા? એવું એણે સુરજીતે પૂછ્યું. સ્વસ્તિકે કહ્યું, હજુ ગઈકાલે જ, એટલે કે અમે હજુ ગઈકાલે જ આવ્યા છાત્રાલયથી. તારા માતા પિતા ક્યાં છે અને અમે તેમને મળવા આવીએ છીએ. સ્વસ્તિકે કહ્યું કે હજુ ગઈકાલે જ અમે લોકો આવ્યા અને અમે તારા માતા પિતા ક્યાં છે, અમે તેમને મળવા માંગીએ છીએ, એવું એણે કીધું. સુરજીતે કહ્યું, તેઓ ગુરુદ્વારા ગયા છે, અમે પણ ત્યાં જવાના છીએ. દિવ્યાએ કહ્યું, સુરજીતે કહ્યું કે તેઓ ગુરુદ્વારા ગયા છે, અમે પણ ત્યાં જવાના છીએ. તો દિવ્યાએ કહ્યું, અરે ખૂબ સરસ, અમે તારી સાથે આવીએ છીએ. જ્યારે સુરજીતે કહ્યું કે તેઓ ક્યાં ગયા છે? ગુરુદ્વારા ગયા છે અને અમે પણ ત્યાં જવાના છે, ત્યારે દિવ્યાએ કહ્યું કે અરે ખૂબ સરસ, અમે પણ તારી સાથે આવીએ છીએ. તો સુરજીતે પૂછ્યું, તું રજાઓમાં તું રજાઓમાં જ ઘરે આવે છે? તને છાત્રાલયમાં રહેવું ગમે છે? તમે તમારા પરિવારને ખૂબ જ યાદ કરતા હશો. સુરજીતે પૂછ્યું કે તું રજાઓમાં જ ઘરે આવે છે અને ત્યાં છાત્રાલયમાં રહેવું ગમે છે? તને તમારા તમારા તમને તમારા પરિવારની ખૂબ યાદ આવતી હશે ને, એમ એવો પ્રશ્ન પૂછે છે સુરજીત. દિવ્યા એ કહ્યું, દિવ્યા જવાબ આપે છે, અમે તેમને યાદ કરીએ છીએ, પરંતુ છાત્રાલયના જીવનમાં ખૂબ જ મજા છે, ખૂબ મજા છે. ઘણી વખત અમને ભોજન ન ન પણ ગમે છતાં અમે બધા બાળકો સાથે જમીને ખૂબ જ મજા માણીએ છીએ. દિવ્યાએ કહ્યું કે અમે અમારા માતા પિતાને ખૂબ જ યાદ કરીએ છીએ, પરંતુ છાત્રાલયના જીવનમાં પણ મજા તો છે જ. ઘણી વખત અમને ભોજન ન પણ ગમે તો અમે શું કરીએ છીએ? બધા બાળકો સાથે બેસીને બધા બાળકો સાથે જમીને ખૂબ જ મજા માણીએ છીએ. સ્વસ્તિકે હસતા હસતા કહ્યું, તને ખબર છે, જ્યારે છાત્રાલયમાં કોઈના ઘરનું બનાવેલું ભોજન આવે ત્યારે અમે બધા તેમના રૂમ તરફ દોડીએ છીએ. તે થોડી મિનિટોમાં જ પતી જાય. સ્વસ્તિકે હસતા હસતા કહ્યું કે તને ખબર છે કે જ્યારે છાત્રાલયમાં કોઈના ઘરનું ભોજન આવે છે ત્યારે અમે લોકો બહુ ખુશ થઈ જઈએ છીએ અને અમને ખબર પડે કે એના રૂમમાં આજે ઘરનું બનાવેલું ભોજન આવ્યું છે, તો અમે એના રૂમ તરફ દોડી જઈએ છીએ અને થોડીક જ મિનિટ થોડીક જ મિનિટોમાં એમનું ભોજન જે હોય, વાનગી, અમે પૂરું કરી નાખીએ છીએ, એટલે પતી જાય છે. બરાબર છે? શું તમે છાત્રાલયમાં ભણ્યા છો? જો નહીં તો જે છાત્રાલયમાં રહેતા હોય એવા કોઈ સાથે વાત કરવા પ્રયત્ન કરો અને શોધી કાઢો. તમે પણ કોઈ દિવસ કોઈ છાત્રાલયમાં જો ભણ્યા હો અને ત્યાં રહેતા હો, ભણ્યા હો, તો તેના વિશે લખવાનું છે, તો એના અનુભવ વિશે લખવાનું છે. જો નહીં, જો તમે ના ભણ્યા હો છાત્રાલયમાં, તો કોઈ જો છાત્રાલયમાં ભણ્યો હોય તો એના એના વિશે અહીંયા એના એમના વિશે જાણીને એમના વિશે અહીંયા જે પ્રશ્નો આપ્યા છે એ લખવાનું છે. છાત્રાલય શું છે? છાત્રાલય એટલે આપણે જેને હોસ્ટેલ કહીએ છીએ ને, એને આપણે છાત્રાલય કહેવાય. બરાબર? છાત્રાલય એટલે હોસ્ટેલ, જ્યાં બાળકો રહેવાની સાથે શાળાઓમાં ભણવાની સાથે અલગ રહેવાની પણ વ્યવસ્થા હોય છે. બરાબર? તેને હોસ્ટેલ એટલે કે છાત્રાલય કહેવામાં આવે છે, જ્યાં શાળાની સાથે ભણવા ભણવાની સાથે રહેવાની પણ વ્યવસ્થા હોય છે. છાત્રાલય બીજી બધી શાળાઓ કરતાં કેવી રીતે અલગ છે? પહેલો પ્રશ્ન. તો છાત્રાલયની શાળાઓમાં બાળકો શું હોય છે? ત્યાં જ રહે છે ને ત્યાં જ અભ્યાસ કરે છે ને ત્યાં જ જમે છે. જ્યારે છાત્રાલયની શાળાઓમાં રે તહેવારો અને રજાઓમાં જ બાળકો પોતાના ઘરે જાય છે. જ્યારે અન્ય શાળાઓમાં કેવું હોય છે? બાળકો અભ્યાસ કરવા પૂરતા આવે છે અને પછી શાળાનો સમય પૂરો થાય એટલે બાળકો પોતપોતાના ઘરે જતા રહે છે. એટલે આ ફરક છે. છાત્રાલયની શાળામાં બાળકો ત્યાં જ રહે અને ત્યાં જ અભ્યાસ કરે અને ત્યાં જ જમે અને તહેવારો અને રજા આવે ત્યારે બાળકો પોતાના ઘરે જાય. જ્યારે અન્ય શાળાઓમાં કેવું હોય કે બાળકો અભ્યાસ કરવા પૂરતા જ ત્યાં આવે અને શાળાનો સમય પૂરો થતાં એ લોકો એમના એ બાળકો પોતપોતાના ઘરે જતા રહે છે. ત્યાં તેઓને કેવું ભોજન મળે છે? તો ત્યાં તેમને સાદું અને સ્વચ્છ ભોજન મળે છે. છાત્રાલયમાં બાળકો ક્યાં બેસીને જમે છે? તો છાત્રાલયમાં બાળકો ભોજન ખંડ એટલે કે ડાઇનિંગ હોલમાં બેસીને જમે છે. ચોથો પ્રશ્ન છે, છાત્રાલયમાં બાળકો માટે ભોજન કોણ બનાવે છે અને કોણ પીરસે છે? તો છાત્રાલયમાં બાળકો માટે ભોજન કોણ બનાવે છે? રસોઈયા બનાવે છે તથા રસોડાના અન્ય કર્મચારીઓ એ ભોજનને પીરસે છે. વાસણ કોણ ધુએ છે? તો કે વાસણ ધોનારા વાસણ ધુએ છે. ક્યારેક બાળકો ઘરનું જમવાનું યાદ કરે છે? તો કે હા, બાળકો ક્યારેક બાળકો ઘરનું જમવાનું યાદ કરે છે. એટલે તો આપણે પાઠમાં જોયું ને કે જ્યારે કોઈના ઘરનું બનેલું ખાવાનું આવે એટલે બધા બાળકો એ રૂમ તરફ દોડી જાય અને થોડીક જ મિનિટોમાં એમનું ખાવાનું પૂરું થઈ જાય. શું તમને છાત્રાલય જવું ગમે? કેમ?
તો કે હા, મને છાત્રાલયમાં જવું ગમે, કારણ કે છાત્રાલયમાં શિસ્ત, સમાનતા અને સમૂહ ભાવનાના ગુણો સારી રીતે વિકસે છે. બાળકોને પોતાના પોતાની પોતાનામાં પોતાના કામ જાતે કરવાનું શીખવા મળે છે, બરાબર ને? પોતાના કામ જાતે, વળી છાત્રાલયમાં મળતી સગવડોને અનુકૂળ થઈને રહેવાનું પણ એમણે શીખવા મળે છે. એટલે આ બધી જે બાબતો છે એમને શીખવા મળે છે, એમના ગુણો વિકસે છે, શિસ્ત અને સમાનતાના ગુણો એમનામાં વિકસે છે, સમૂહ ભાવનાના ગુણો વિકસે છે, પોતાના કામ એ લોકો જાતે કરતા થાય છે, બરાબર? તો આના લીધે છાત્રાલયમાં રહેવું મને ગમે છે એવું આપણે લખી શકીએ. તો આજે આપણે આ પાઠમાં આટલું જ ભણીશું. Thank you. આગળના વિડીયોમાં આપણે આ પાઠ વિશે વધુ સમજીશું. અલ્લાહ હાફિઝ.